જ અસ્ત્ર લાગેલા હતા એમાં. તો છેલ્લે દિવસ જ્યારે યુદ્ધ પૂરું થાય છે તો ભગવાન અર્જુનનો રથ લઈ જાય છે, તો હંમેશા ભગવાન પહેલા ઉતરે અને પછી અર્જુનને ઉતારે, કારણ કે ડ્રાઈવરનું કામ છે કે પહેલા પોતાના માલિકના, પહેલા પોતે ઉતરે અને પછી માલિકને ઉતારે, કારણ કે સારથી એટલે ડ્રાઈવર.
માલિકને ઉતારો.
તો છેલ્લા દિવસે જ્યારે યુદ્ધ પૂરું થાય છે અને પછી અર્જુનને લઈ જાય છે ભગવાન રથમાં, તો પહેલા અર્જુનને ભગવાન કહેશે કે તમે પહેલા ઉતરો પછી હું ઉતરીશ.
તમે ઉતરો.
તો અર્જુન કહેશે કે આજે આ બાબા હાડો કેમ ઉલટો કેમ થઈ રહ્યો છે?
ઉલટો કેમ? હા.
કે છે હંમેશા મને પહેલા ઉતારે છે અને પછી પોતે પહેલા પોતે ઉતરે છે પછી મને ઉતારે છે, અને આજે મને એમ કહી રહ્યા છે કે તમે પહેલા ઉતરો ને પછી હું ઉતરું.
પછી
તો જેવું જ અર્જુન રથમાંથી ઉતરે છે અને ભગવાન થોડા રથની આગળ જાય છે, તે એમ રથ પૂરો બળીને ભસ્મ થઈ જાય છે.
પાછું બસમાં થઈ જાય.
કારણ કે 14 લોકનું બ્રહ્માંડના માલિક તો પોતે એની પર બેઠા જ છે, સાથે સાથે આ જેટલા પણ અસ્ત્રો લાગેલા એ બધા અસ્ત્રોના એના તાપથી, એના બળથી આખો જે રથ હોય છે એ બળીને ભસ્મ થઈ જાય છે.
બસમાં થઈ જાય.
તો આ મહત્વ છે જો કે ભગવાન જ્યારે અર્જુનની સાથે હતા તો એમને કોઈ પણ વસ્તુની આંચ આવવા દીધી નહીં, અને એમના આખા રણભૂમિના સંગ્રાંગણમાંથી આજે પાંચ ભાઈઓનું કુંતી માતાની પાસે જ્યારે યુદ્ધની ઘોષણા થાય છે, શાંતિદૂત બનીને જાય છે, અને શાંતિદૂત બન્યા પછી ભગવાન કુંતી માતાની પાસે જાય છે.
પ્રભુ નહીં. બરાબર.
તો કુંતી માતાને કહે છે કે યુદ્ધની ઘોષણા થઈ ગઈ છે અને હું શાંતિદૂત બનીને આવ્યો, તે છતાં પણ આ લોકો માન્ય નથી રહ્યા દુર્યોધન લોકો. તો કહે છે ભગવાન તમે મારા પુત્રની સહાય કરો અને તમે એમના તમારા રક્ષણના અંદર રાખો. તો કુંતી માતાની પાસે, કુંતી માતાએ એ વખતે ભગવાનની પાસે વચન લઈ લીધું હતું કે તમારા પાંચ પુત્રોની હું રક્ષા કરીશ અને એને હું કોઈ પણ વસ્તુની આંચ આવવા દઈશ નહીં. હાલાકી કર્ણ પણ પુત્ર જ હતા કુંતી માતાના, તો ભલે આજે કર્ણને ન મારત ને અર્જુનને મારત, અર્જુન તો પણ પાંચ પુત્ર તો હતા જ એમના પાસે.
હતા.
તો પાંચ પુત્ર જેવા ભગવાને વચન આપ્યું હતું કુંતી માતાના, તો કુંતી માતાના વચન ભગવાને પૂર્ણ કર્યું અને પાંચે ભાઈ આખા મહાભારતના યુદ્ધમાં ખાલી પાંચ ભાઈ જે હતા એ જ સુરક્ષિત રહ્યા, બાકી બધાનો આમાં વિનાશ થયો.
ત્રણ વાર થાય છે. લલિતે કીધું ને એટલે બરાબર છે. ત્રણ વાર થાય છે. એક તો પાંડુ રાજાની જે કાળજું હતું એ બાપા મૂક્યું હતું ને, ત્યાં બી સદેવ
હા,
સદૈવ ત્યાં વચનમાં બંધ.
જોશીની આરે બંધાય છે, વચનમાં, ત્યાં વચનમાં બંધાય છે.
ત્યાં વચનમાં બંધાય છે.
અને એક હમણાં લલિતે વાત કરી અને
આ બીજી
બીજે
તીસરી વાત કે દ્રૌપદીજી જે મહા પેલા, હા, રાતે
ભીમ. બરાબર. હા, રાતે નીકળ્યા છે.
હા રાતે નીકળે.
નીકળે છે ને મહા પેલા હતા,
બરાબર.
હા,
તો
ક્યાં કામ લાવવાનું?
ત્યાં ભીમે ત્યાં વચન લીધેલું છે ગંગાજીના ઊંડા જળમાં જઈને કે અત્યારે જ્યારે અગ્નિ સ્નાન કર્યું દ્રૌપદીજીએ, ત્યારે કે ખપ્પર જોગણી હતા.
બરાબર.
ખપ્પર જોગણી હતા.
હા, અગ્નિ સ્નાન કર્યા બાદ જ્યારે બહાર આવ્યા કે અત્યારે માંગો માંગો, જે કોઈ બી હોય મનુષ્ય, કોઈ બી દેહ કોઈ જાગતો હોય, કોઈ પુત્ર જાગતો હોય અને જે બી માંગો તો હું આજે હું આપું. ત્યારે લાંબે જઈને ભીમ ઊંડા જળમાં ઉપર ખાલી મુંડી રાખી હતી અને ભગવાને કીધું હતું કે ખપ્પર જોગણી છે, જોજે તું કે આમ તેમ જરાક બી કરીશ ને તો તને ભસ્મ કરી
ખપ્પરમાં તને ખપ્પરમાં લઈ
લે.
હા, તને બી ખપ્પરમાં લઈ લે છે. તો જરા ચેતી જાજે, બહુ ઊંડા જળ લાંબે જતો રહેજે ઊંડા જળમાં અને ત્યાંથી માંગજે કે પાંચ પાંડવો અને છઠ્ઠો નારાયણ તારા ખપ્પરમાં નહીં.
તારા ખપ્પરમાં નહીં. સાચી વાત.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય.
નહીં લાગ્યું. લાવ.